બસ બસ, હવે એક જ હાથ ખોલ ખાલી,
સગુણા કે ટેવ પડી ગઈ તો
ખોલજે એટલે ઓલો
બસ એક જ હાથ ખોલ એમ, પાછો ન બંધ કરાય, પાછો ન બંધ કરાય.
કાંઈ ન થાય.
લે, હવે એને દેવું નથી. બોલ,
હા
ના ના, આઈશે આઈશે, હમણાં ઉભો રહે ને, હમણાં આઈશે.
એરિયો જો ઓલાના હાથમાં બોલાય તું એને.
લે ભાઈ, આવ્યો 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 મારો વાલો. બા બેઠો રે બીમા, એક મુઠ્ઠી બંધ જ રાખજે ફીટ. બેઠો રે બેઠો રે, કાંઈ ના કરે,
હાથ તો ખુલ્લો રાખ, હાથ
હાથ ખુલ્લો જ રાખ. એને બીજો હાથ દઈ દે, હવે બીજો હાથ દઈ દે એને, આને દે બીજો હાથ. હા
આને આ એમ લાંબો કર, લાંબો કર, આને લાંબો કર, આને લાંબો કર.
આને દે ને, એ ખારું થાય છે એને દે.
ઘા ન કરતો.
ના બાપા, આમ તો આવું.
કાંઈ ન કરે, કાંઈ ન કરે,
બસ બસ, એમ નમ રહેજો મારો દીકરો. અરે વાહ, બસ વાહ, બેઠો રે.
કાંઈ ન કરે, કાંઈ ન.
હર હર મહાદેવ ભયું, જોરથી ભીમા ભીમા, હર હર મહાદેવ જોરથી.
રેવા દે, મુદ્દો કેન્સલ થયો. એ ગાય ગભરામણમાં નાખી દીધો મને કે સગુણા.
આ બજરંગ બલીએ ઘેરી લીધો હે ને, મહાદેવ બોલાતું નથી. નિલેશે ચડાવ્યો ભાઈ, ભાઈ આ ટ્રીક આવડી ગઈ ભાઈ નિલેશ અમને હવે.
જય બ્રેકગ્રાઉન્ડ.
ઓ ભાઈ સાહેબ, ગિરનાર ઓ ભાઈ, ગઢ ગઢ ગિરનાર.
એને ફોટો પાડજો વિશાલ ને.
જય ગિરનારી, જય દત્તાત્રેય ભગવાનની જય. એક નંબર પર્વતનો વ્યૂ આવે વાલા. સમય સવારના 11:30નો. જોવો તો ખરી મંદિર. આ હા હા હા, 2x કરું. હાય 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 હાય, બધાય વિડીયો લ્યો હો, બધાય મિત્રો. એવું હે લે, શિવલિંગ, શિવલિંગ જેવું દેખાય એમ. હમણાં જવું કવર કરીએ આપણે કંઈક. જય મહાદેવ, જય મહાદેવ. ઉપર ધોધ પાસેથી આગળ વધ્યો દોસ્તો, જો મારું ફેમિલી આવે છે. આગળ આવતા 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 જોયું ને મેં, તો મને એક નવી ગુફા મળી ગઈ છે. This is my boy. અને આ ગુફાની અંદર આપણે જોઈએ તો નકરો કચરો જ છે, પ્લાસ્ટિકની ડીશું, સીસા, ડબ્બા વગેરે વગેરે. સારું છે પ્લાસ્ટિકની મનાઈ કરી નાખી છે, નકર આ ગુફા આખી પ્લાસ્ટિકથી ભરાઈ જાત. જોઈ શકો છો, હજી લોકો આવી રહ્યા છે ઉપરથી અને અમે હવે પાછા મંદિરે રિટર્ન થઈ રહ્યા છીએ. હાય મહાદેવ મહાદેવ.